ચાલતી હોય તો સૌથી પહેલા જયઘોષ કરીએ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય swaminarayan, જય શ્રી swaminarayan, જય શ્રી બજરંગબલી. બજરંગબલી એટલા તાકતવર અને જયઘોષ એટલો ધીમો, એટલે હું હાથે કરીને ધીમો બોલ્યો એમ કીધું મારે જોવો છે જયઘોષ કેવો થાય છે. જય શ્રી બજરંગબલી, જય શ્રી સારંગપુર dev hanuman દાદાની. hanuman chalisa yuva katha વક્તા શ્રી હરિપ્રકાશ સ્વામીજી, શ્રદ્ધેય સંતગણ અને આજની આપણી આ યુવા કથામાં આપણી વચ્ચે સૌપસ્થિતિ એવા રાજ્યના આરોગ્ય અને કાયદા મંત્રી શ્રી ઋષિકેશભાઈ, મારા પરમ સ્નેહી સાથી મંત્રી શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ અને નિકોલ વિસ્તારના સૌ સ્નેહીજનો, બહેનો તથા ભાઈઓ. જ્યારે હિતેશભાઈ પહેલી વખત મળવા આવ્યા ત્યારે આનંદ એ વાતનો હતો કે એક યુવાનો માટે સ્વામીજી મને એમણે કીધું કે યુવાનો માટે એક એવી હનુમાન ચાલીસાનું આયોજન કરવામાં આવ્યું છે કે આ સાંપ્રત સમાજની અંદર, સાંપ્રત સમયની અંદર એક ભક્તિરસ પીરસાય, સાથે સાથે વ્યસન મુક્તિનું ખૂબ મોટું આયોજન થાય અને 31 ડિસેમ્બર આખું વિશ્વ જ્યારે નવા વર્ષની શરૂઆતના આગમનમાં ઘણા બધા આજના સમયને અનુરૂપ વાતાવરણને અનુકૂળ રીતે મદહોશ થયું હોય અને એ સમયમાં ભારતની અંદર, ગુજરાતમાં, અમદાવાદમાં, આપણા નિકોલમાં 1 લાખ લોકોએ વધારે કરતા ભક્તિ રસમય થાય, રાતે 1:30 વાગ્યા સુધી કથાનું આનંદ લે અને સાથે સાથે વ્યસન મુક્તિના શપથ લે. આ કદાચ આ આઝાદીના 75 વર્ષ બાદ બનેલી ઐતિહાસિક ઘટના છે મિત્રો. હું ઋષિકેશભાઈ, પ્રફુલભાઈ અને સ્વામીજી 11,000 કિલોનો અન્નકૂટ હોય અને એ અન્નકૂટ પણ માત્ર એક વ્યક્તિ આપેલો નહીં, પણ અહીંયા જેટલા કથામાં આવે છે કોઈના કોઈ હરિભક્તો દ્વારા અલગ અલગ ઘરેથી જવાહરભાઈ આ બધા જ લોકોએથી આ બધી જ પ્રસાદ આવીને આખો અન્નકૂટ થાય. અને વિશેષ વાત એ છે કે આ તમામે તમામ અન્નકૂટનો પ્રસાદ દાદાના ચરણોમાં પધરાવી અને કાલે સવારે સિવિલ હોસ્પિટલ હોય, વીએસ હોસ્પિટલ હોય, એલજી હોસ્પિટલ, આ પ્રસાદ એ બાળકોના અને ગરીબ દર્દીઓના મોઢામાં જવાનો છે. આ કંઈ નાની વસ્તુ નથી.
આપણા બધા જ માટે એક આનંદનો વિષય છે કે હજારો વર્ષોની એક લડત ચાલતી હતી, હજારો વર્ષોથી સનાતન ધર્મય હિન્દુઓનું એક લડત ચાલતી હતી અને લડતમાં કદાચ કોઈએ સાથ આપ્યો હોય તો આપણા હનુમાન દાદાએ જે સાથ આપ્યો હતો અને એના કારણે કદાચ આપણે લંકા પર વિજય મેળવ્યો. અને વર્ષોથી ભારત વર્ષની અંદર સનાતન હિન્દુ ધર્મ એ સતત દિવાળી ઉજવતું આવ્યું છે અને એ વર્ષોની આપણી બધાની ખેવના અને આપણી બધાની ઝંખના મનોકામના એ પરિપૂર્ણ થવા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબના હસ્તે અયોધ્યાની અંદર જ્યારે રામ mandir લોકાર્પણ થવાનું છે અને આખા વિશ્વમાં 800 કરોડ લોકો, ભારતના 140 કરોડ લોકો આ યાદગાર દિવસને આપણા બધા માટે યાદગાર એટલા માટે છે કે જોગાનુજોગ આ જાન્યુઆરી મહિનો ચાલી રહ્યો છે. નિકોલની અંદર હરિપ્રકાશ સ્વામી દ્વારા કથાનું વાંચન થઈ રહ્યું, હનુમાન ચાલીસા થઈ રહ્યા છે અને જેવા હનુમાન ચાલીસા પૂર્ણ થશે ત્યાં જ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી આખા વિશ્વ માટે ભગવાન રામનું mandir આપણને બધાને અર્પણ કરવાના છે. સાથે આ સૌ અહીંયા જે મિત્રો આવ્યા છે સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય swaminarayan.